લેડો કાકા, છે બાજુ જવાનું છે?
ઓહો, હાલો સપનું આવી છે, મને યાદ તો કરવા દે પાછું. કેટલા યાદ આવ્યું તું?
આ નિશાની શું હતી કાકા?
હા, નિશાની તો મને શ્યામ અમરાન પડીકું બતાવી છે શોખ તાણ.
એવું
આ જે કેવું હોય હમું કહેજો ભાઈ હો, કે હા કાઢી નાખશો પાછા હો ગયા હો ગયા મો.
એક શ્યામ અમરાનું પડીકું હશે, એક રગડાનું પડીકું હશે પાછું.
ઓવે જે કે હાચું કેજો.
અને ઓથાઈ હેડો, ઓથાઈ ઓથાઈ.
હા
વાહ, મને યાદ તો આવે છે પાછું થોડું થોડું.
કાકા, આ બાજુ રસ્તો હતો.
ઓહો ઓહો, આ બાજુ છે શોખ. હા, તો આ તો તો આ મળી જો, આ શ્યામ અમરાન પડીકું રહ્યું આ બાજુ, જોયું કા?
હા, આપણે છે હમણાં પડે કો નહીં હોગવાનો માટલું હોગો ને કાકા.
અને પણ નિશાની તો હોગવી પડશે ને.
હા કાકા, બીજી કોઈ નિશાની હતી?
ઓવા ઓવા, મોટો મોટો પેછો હશે પાછી.
ઓહો ઓહો કાકા, પેસે તો આવી લે.
ઓહો, આ રીત પેશી મારે હારી રાતમાં બતાય બતાય કરતી હતી.
એવું
બુવાજી જોઈ લો, આ જ પેશી છે,
હા, અરે વાત તો સાચી છે તમારી.
વટ જ આયરી લાગે છે.
બુવાજી બુવાજી તમે પેલું કાઢો કે પેલું લોબુ લોબુ?
તમારું પેલું ગાડા કા લોબો લોબો કોક લાયા તા ને.
હા, હેડો તાન. આટલામાં જ છે સપનું હાસુ છે કે?
ઓહો ઓહો, હાસુ છે.
હાસુ હાસુ
ઓવે, આટલામાં જ આવ્યું તું, યાદ છે કે?
ઓહો ઓહો ઓહો, પાંચસો ટકા હાસુ જ વાત છે, વૈકણ જ છે.
હા, તો તો અત્યારમાં હાલમાં
કમ્પ્લીટ ભૂલી તો નહીં ગયા કે?
ના બોલો, તું તો મૂળભા જેમ તેમ નહીં પાછા.
કાકા કાકા લોબુ કરું છું, આગળ રહેજો.
અને જોજે પાછા.
લે બીવા નહીં ફૂટા.
ઓહો, પાછું બીક લાગે છે મને તો.
ઓહો,
ઓહો કાકા કાકા જોજો, આ બાજુ બોલે છે કે છે બાજુ બોલે છે?
અરે હાલો, બોલો છે કે નહીં બોલતું એ તો શું ખબર પડે મને તો.
એ તો જેટલા હોય એટલા ટૂન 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 ચાલુ થઈ જાય.
એવું છે એટલે બુવાજીને જ ખબર પડશે પાછી.
હવ
બુવાજી બુવાજી જલ્દી કરો કે યાર, બીજું કોક આવી જાય પછી.
જોજો, અલે આ બુવાજી જોજો પાછા કોટામાં જેઠાઈ રહો પાછા, બોયડી બેસી જાય તો.
મારો લે ભાઈ. ટુંગ ટુંગ ટુંગ. અલે
અલે અલે બોલ્યું હોય.
તું શો પછી ઉભો રહ્યો છે?
એ તો મારા પાન થોડું પેલું કાલનું હોનું પડ્યું છે ને એ એટલે બોલ્યું.
ખા ખા. હવે સિક્કો પેલો કા?
સિક્કો એટલે બોલ્યું.
હવે ખાજે.
હા,
આ ઓ હા, ટુક ટુક બોલી જો કા? શું બોલ્યો?
હાલો જબર બોલ્યું,
બોલ્યો બોલ્યો
હવે
ટૂક ટૂક. હાલો જબરું બોલે છે. હાલો
હા, શેબાત છે?
આ બાજુ, આ બાજુ જો.
કાકા કાકા
હા, આટલો જોજો પાછા પથરો.
આ શું કાકા, આટલે સપનું આવ્યું તું?
ઓહ, પથરો આયરત છે, આયરત છે પથરો.
ટુંગ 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 ટુંગ.
અરે અરે
લે કાકા કાકા પેસો.
અલે
એ ઉભા રહો, ઉભા રહો, અડશો નહીં હાલ, અડશો નહીં,
આ અરે
અડશો ને અડશો, અઘારો અઘારો અઘારો
વિધિ કરવી પડશે, વિધિ કરવી પડશે. ઉભા રહો,
લે
ઉભા રહો ઉભા રહો ભાઈ, ઉભા રહો ઉભા રહો કાકા, વિધિ કરવી પડશે.
વિધિ કર્યા વગર મેળ નહીં ખાય, વિધિ કરવી પડશે.
એવું છે
હવે
તો વિધિ વિધિ કરો છો, હાસવીન કરજો પાછા.
હા સુઈ ના લાય ભાઈ ગોગા લાય.
લે બુવાજી,
એ મારા લાખ હાલ મશીન ફૂટી જાય હમણાં હાલ.
કાકા કાકા એક જ માટલું બતાવજો પાછા, બીજું માટલું ના બતાવતા.
હા, ઓવા પાછું ઓવા ઓવા એક જ માટલું જ દેવાનું છે.
કરો વિધિ કરો.
કાકા કાકા
ઓહો,
કાકા આ બધું હું નાખું છું?
ખમા ખમા ખમા
તમે હું ઉડાડી લેવાને તો
ખમા ખમા
અમે થઈ
ખમા ખમા.
હળો ઘણું કાઠું છે હો નામ તો.
આ તો મફત નહીં ને કરતું, આ તો આમાં તો જીવ જતો રે, મગજ ફરી જાય, ગોડા તૂર થઈ જવાય.
ઓહો, એવું છે? ઓહો, ઓ તારી,
કાકા સારું કર્યું તાને બુવાજીને અડધો ભાગ કીધો.
ઓ હા
ઓહ, ખોલવા દેજે બુવાજી, ખોલવા દેજે. બસ બુવાજી, હા એ જ હતું.
બસ બસ બસ, એ જ હતું એ જ.
લે
હા
હા લઈ લે હેડ.
લે. હા,
હા, હાલો સપનું હાસું છે. મારે લે કાઢો કે ને કાઢો.
હા હા કાકા કાકા હા ખાવાનું
હવે મજા છે. હવે તો હોનાના વાટકામ ખાવું છે અમાર તો. ઓહો હો, માર તો ડોશીની પાછો હોનાનો હાલ્લો, હોનાનો ઘાઘરો લાવવો છે માર તો.
ના ના કાકા, એકી દાડા ના લાવી દેતા, ગામમાં ખબર પડી જાય કે શું કર્યું તું તમે તો.
ચમા અરે આ વાત હાસી છે.
ઉભા રહો, હજી તો વિધિ કરવી પડશે, હજી તો ઘણું કામ છે.
હા
એવું છે ને ઘેર લઈ ગયા અમે તો.
હવે ના ના એમ મેં ના પાડે.
હજી વળી શું છે તમારે? વળી નીકળી ગયું તમારે લઈને નીકળી અમે તને.
હજી કેટલી વિધિ બાકી રહી છે બુવાજી?
ના ના ભાઈ, અને કોક બીજું માટલું કહેતા હતા શું જ્યું?
એ તો એ તો પછી બીજા છે તો જગ્યા.
કાકા ફોન કરી કીધું બીજા માટલાનું.
હા, તો ભુવોજી છે, પણ ખબર પડી જાય તો
અમને તો ખબર પડી જ જાય.
બધી ખબર પડે મને.
કાકા
શું કરશું?
છેતર ગયો તો હમણાં હાલ બધું.
પણ આ
એક માટલું યુવાન આલે ને એક માટલું આપણે રાખીએ.
એવું છે,
ઓવર
હા
આજુ માટલું આપી દે, પેલું લઈ લઈએ આપણે બીજું.
કશો વાંધો નહીં, લેડો બુવાજી સંગાત લઈ જઈએ.
હા છે ના, એ તો ભુવોજી પડાઈ જાય તો આપણે પેલું પછી લઈ આવીએ.
હા બુવાજી તમે આવી રાખો તા ને, અમે આવીએ આવીએ.
હા રેડો, હા લેતા આવો.
હા કાકા
હેડો તાર પેલો માટલું લઈ આવીએ બીજું પાછું.
જોજો. હા કાકા,
હા
અને કાકા કાકા ખોલજો મોય શું છે, આપણે ઓય જોઈ લઈએ, ઈવન નહીં કેવું.
હા, એવું છે? હા, જોઈ લેવું છે બા.
ઓવર ઓવર જોઈ લે,
અને હાલો મોટો દેખાય કોક છે.
નોટો દેખાય છે, લઈ લે હેડા તાર બુવાજી પાસે જઈએ.
ઓવા હેડો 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 બુઆજી, જો અરે માટલો હતો.
બે માટલો જો ભેગો થયો.
હા હા
હા, બે માટલો છે. અરે
કાકા કાકા બેહો.
લ્યો લ્યો ભાઈ.
હા હા
કાકા કાકા આપણા હાથમાં માલ આવી ગયો છે, તે મારે નવી કોઈક બાયડી બાયડી લઈ આવશો કે નહીં?
હા, અરે તારી બાડી લાઈ બાળ, પણ મારે ડોસી જૂની જ થઈ જશે હવે.
તે તમે જૂની ડોસી બદલી નાખશો એમ?
વાહ, નવી નોકર લાવી દઉં કે કાગડે બાગડે સોટાડે વાળી
અને ગાડી બાડી?
ગાડી. ગાડી તો ચાર બંગડી વાળી ગાડી લાવી માર તો.
ઓહ
તાણા હું તો સેવો ફરો. આ હા, જેવી મજા. ઓહો, આખો દાડો એક્સિડન્ટ કરું છું.
એકલા એકલા ના ફરતા, મને લેતા જજો કાકા.
તને ગાડી પણ બીજી લઈ આલો ને.
બીજી ગાડી એમ?
તાણ અને પછી પેલો પિત્તળનો વાહન ના બધા સ્ટીલના કાઢી નાખો, હોનાનો એટલા પછી પેલા હોનાના વાટકામ ખાવું છે આપડે તો.
અને ડોશી
ડોશી બીજે નવી આવી જાય ડોશી તો.
ઓહો
તાણા પેલું સાપરું બાપરું તોડી નાખીએ, બંગલો બનાવી દઈએ આપડે તો.
બંગલો બનાવી દે.
તાણા
લે હેડો તા આ ખોલીએ ભુવાજીને વાત કરી.
વાહ ભુવાજી કે તું ખોલી પાછા.
ભુવાજી જોજો તમે આમાં.
બોલું તને.
ખોલો ખોલો.
બોલો ભુવાજી.
ઓ મા,
કાકા કાકા
અરે મારે હળો હું નીકળી લે અમાર ભુવાજી.
એ ભુવાજી ભુવાજી માંથી હું નીકળ્યું?
અલે આવો, અલે આવો, આ બાજુ નાશ્યો નહીં.
અલે હું નીકળી તાર અમે તો ફોફી ગયા ના બરોબર ના.
એ તો હોનું હોય રખેવાળ હોય, ખબર છે તમને?
ઓહો
નહીં ખબર?
હાલું અમે તો ખબર જ નહીં એવું તો.
ઓ હોનું હોય તો રખેવાળ હોય તો હોનાની હાફ ને ત્યોન ઓમ ઓમ રાખે, ઓ કોઈ લઈ ના જાય એટલા માટે.
એવું છે? ઓહો, મને તો પેટમાં
કાકા કાકા રખે
હા તો કાઢી મેલ્યું, જતું રહ્યું.
દુખાવા માંડ્યું પાછું.
એ તો વિધિ કઈ નહીં, જતું રહ્યું.
જતો રહ્યો
બીજું એ કાઢું ખોલું.
એવું છે?
એવું છે
ઓ ગોગો, એ તો એકમાં જ ભાઈ.
ઓહો પાછું
ઓ આ લે જોશું કો.
ભુવાજી જોજો એમાં શું છે?
ઓહો,
હું છે માય બુવાજી?
ઓહો રસગુલ્લા શું આ તો?
મોય તો રસગુલ્લા છે.
લાખ બુવાજી ખાઈએ તને.
અલ્યા મોય રસગુલ્લો નીકળ્યો.
ઓહો, લાખ ખાવું તો સેવા લાગે છે.
અમારે હાલો ભુવાજી
આહો, વાસી થઈ ગયો છે તો.
એટલે આ ખાતો ના મરી ગયા.
એવું છે?
અ નેસા હા માલ નેસા હા.
ભુવાજી ભુવાજી બીજું માટલું જોવો કે?
ઓ પાછું
આવું ચાલે.
અલ્યા આ તો મારો હળો પોયલો નીકળ્યો છે ને મતો.
ઓહો ઓહો
હળો સપનું ફેલ ના જાય તાણક પાછું.
આ તો માંથી ઊનનો લેડો જ નીકળ્યો છે.
બુવા
ઓહો
ભુવાજી તમે ભુવાજી
અલ્યા અમારે કોઈ ના નીકળ્યું, આ તો બધું કોલસા થઈ ગયા છે.
ઓહો, મારો હાલો
આમાં કોક હોય, ઓહો મોય માલ જેવું લાગે છે.
હાલો એમાં તો જોવા બુવાજી.
ઓ મોય, ઓહો,
ઓહો
ઓહો, કોક નીકળ્યું તો છે, પૈસા જેવું છે કોક
નોટો નીકળી છે ને. આ તો
કાકા કાકા પૈસા નીકળે આમાં તો.
પૈસા જ નીકળ્યા છે બુવાજી. શું છે મારે જોજો.
આ તો બે હજાર ની નોટો નીકળી.
અલે ઓહો, આ તો મોદીએ બંધ કરી દીધી ના.
કાકા હવે શું કરશું તાના?
આ તો સો સાલસી નહીં, આખા ગુજરાતમાં સાલસી નહીં.
અલ્યા આ તો મોદીએ બંધ કરી નાખી છે ને નીકળી. આ તો
ઓહો, આ તો ઘણું લેટ સપનું આવ્યું છે. તો
ઓ સપનું હાળું મોડું પડી ગયું છે.
ઓહો
ઓને તો હું સુલમ કાલવાની હવે.
કાકા કાકા તમને આવો સપનો આવતો તો?
હલો આવા ખોટો મોટો સપનો જોવાય નહીં મારો. હલો આ તો જે સેવું નીકળી છે હવે.
અને તમે તો મોટો મોટો સપના જોતા હતા ના કે ડોશી બદલી નાખું આ બદલી નાખું, હવે શું કરશો કે?
ના ભાઈ, હવે ડોશી બોશી ને આવા લોબા સપનો જોવાય નહીં પાછો.
નકર ભરાઈ પડીએ પાછી.
લા મારી મજૂરી લાવો ભાઈ, આ મજૂરી કરીને
ઓહો, આ તો
અમારી મજૂરી આલો.
હેડો.
ઘરના બુવાજી ના લેવા પડે. આ તો
કોલસા બોલસા ને કઈ કોઈ સારા આવ્યો નહીં. આ નોટો બોટો તમારે ભાઈ ગાડી આ અત્યારે આમાં મોડો સપનો જોવો છો. આ બંધ થઈ ગયો છો, ગાલી જતો રહેલો લાગે છે.
કાકા કાકા કાકા
કેટલા પૈસા લેવા પડશે ઓન તો હવે?
બુઆજી કેટલા પૈસા લે હો?
લા દસ હજાર રૂપિયા હેડો, અમે નીકળી જઈએ.
દસ હજાર રૂપિયા પૈસા ચાલવા પડશે.
કાકા દસ હજાર માગું છું આ તો.
હું કરજો બુવાજી, તમે તાના દસ લાખ નું મશીન લાવ્યા હતા, હું કર્યું તાના?
લા
હું
તમે કોઈ ખડીયો કરી લાગે, પેલો માટલું લેવા જતા કોક જોયું બોયેલું લાગે છે.
હવે આપણે લાલચ કરી છે એવું જ લાગે છે.
કાકા એવું
એકલા
હો
એવું જ થઈ જાય.
કોલસા થઈ ગયા.
ઓહો, પાછી લાલચ બુરી બલાશો પાછી.
બસ કાકા બીજી વખત સપનું આવે ને તો આવું ના કરતા, ખોલતા નહીં હો ને માટલું.
હા હા, ઓહો, હારું.
અલ્યા ઘડિયા તળિયા મૂર્ખા સપનો ના ઓલ્યા, એ તો એક ફરાવા.
હવે તો મોહણીયમ જે તાને સપનું આવશે હવે તાને.
એ બુવાજી, અમે પૈસા લેવાનું કરો, આપણે મજૂરી લેવાનું કરો અમે.
ના ભાઈ પૈસા ના હેલા, મારા દસ લાખ નું મશીન લઈને આવ્યો ને
હાલો, ઘણું કાઠું તો પડે છે, પૈસા હાલ ઘરના ભોગવવા પડે છે.
હાલો હાલો કાકા, અને થોડું વ્યાજબી નહીં થાય બુવાજી?
પચાસ રૂપિયા ઓછા આવી ગયો.
ઓહ, પચાસ રૂપિયા નું છે, લ્યો.
સો રૂપિયા સો રૂપિયા ઓછા આપો.
એવું છે, લ્યો તાને. આ હાલો ગોળ સાથ થઈ રહ્યો છે તે પૈસા પાછા તો લઉં હવે થોડા. હાલો
હારો હેડો, અને આવા સપનો જોતા ના કે ભિખારી ના ભાઈ થઈ જાઓ. ઓવા અને મજૂરી કરી કોઈ જોતી હતી રોટલા બોટલા.
હારો હાલો,
આ ડોસ્યો બોસ્યો ના બદલે, સમજી ગયા?
વાત હાસી જાળી બુવાજી.
ઓવા આ ગાડો બાડો ના ડોસ્યો લાવવી છે, ઓમ લાવવું છે ને.
લે હેડો કાકા. કાકા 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 આવો સપનો છે આવ્યો તો તમે કોલસા થઈ ગયા હોય, પૈસા પૈસા કોઈ નીકળ્યું નહીં.
હા, હાલો, આવા સપનો જોવાય નહીં પાછો. આવા તો કેવું થયું, મારા ઘરના દસ હજાર રૂપિયા ભોગવવા પડે. હવે હવે ખેતીમાં મજૂરી કરો, નકર કશું ભરશું નહીં પાછા.
લે હેડો કાકા, હવે આપણે હવે મજૂરી મળી જઈએ તારે.
લે હળા જાણે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.